વિશ્વ સ્તનપાન સપ્તાહની પૂર્ણાહુતિ રૂપે આઈસીડીએસ પ્રાંતિજ અને સાબર ગ્રામ સેવા મહાવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે બાળ તંદુરસ્ત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. 6 માસ સુધી માત્ર સ્તનપાન કરેલા કુલ 22 બાળકોના વજન કરી પ્રથમ ત્રણ આવનારા બાળકોની માતાને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. વિશેષમાં કાર્યક્રમમાં ઉપસ્થિત માતા, કિશોરીઓ અને કિશોરોને સ્તનપાન, ઉપરી આહાર, ટીએચઆર, એનેમિયા, વ્યક્તિગત સ્વચ્છતા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આઈસીડીએસ મહાવિદ્યાલયના તમામ સ્ટાફ, મેડિકલ ઓફિસરશ્રી તથા વૃદ્ધિ પ્રોજેક્ટના બ્લોક કોઓર્ડિનેટર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં સ્તનપાન અંગેના શપથ લેવડાવી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. અવિનાશ નાયક.